અને જે આમાં 20 टाकीને ઊંટી વૈક્યો 40 45 50 55 60 કા

નવિસ ચાલી પછી દિનથી એસી નવી ખાલી નવ ચાલી પછી એસી નવું જો વી ટી રામ સાહેબ ઉફળ તો ઓ ઓ ધ્યાન નજર ઉપર બહુ હિતઈ ચાલુ કરો તમે ભાઈ તમે તો સીધા જ જમણા કડકમાં આવ્યો જ યાર હાલો હાલો રાણીભાઈ ને પકલા ભાઈ 30 40 50 60 80 90 30

અનિલ એક વાર કરો પંચાવન હાલો ભાઈ પંચાવન

વાળી ચુકાવી નાખી પાણા કેમ કરને તો 550 રૂપિયા બસ જમા દિયો બસ નહીં દિયો દેખી મેં ઓ તેરી મેં 2390 હાલો આઠ ભારી અજે દે માં આઠ એમ કરજો 2390 તન સાત ભેગી બ્રંટીઓ હાતું ક્યો દેવોય ના ના ઓમ કોગીથી બોલ્યા પાજ બોલી જાવ ફોન ફોન કાટ આ મારે દાંત કાટે છે નીલસ દાંત કાટે છે આદરી કા માદરી કિતાલી બચ્ચા હા રીતે આવી ભાઈ જો હાઈ 10 20 40 50 આઈ ગલે આવી જ ભાઈ હા 18 નો ઉકલ છે ભાવી આવી અને ડાબી બે નાય ઘણી આવી રે સુદા ઠી પાસઠ કરો એસી પીચાઈ નેચાઉસ ત્રેવીસો ને પંદર